2025, અમદાવાદનું નરોડા. પ્રણય ભાવસાર નામના એક ગાર્મેન્ટના વેપારીના દરવાજે સવાર સવારમાં પોલીસ દસ્તક દે છે. અને સવાલ એકદમ સીધો અને સણસણતો છે: તમારા કરંટ એકાઉન્ટમાં રાતોરાત 48 લાખ રૂપિયા ક્યાંથી આવ્યા?
અને પ્રણયભાઈ માટે આ એ ક્ષણ હતી જ્યારે એમને ખ્યાલ આવી ગયો કે બાજી હવે પલટાઈ ગઈ છે.
બિલકુલ. અને અહીંથી જે કહાણી ખુલે છે ને, તે ખાલી એક શંકાસ્પદ બેંક ટ્રાન્ઝેક્શનની નથી.
ના, જરાય નહીં. આ તો એક એવા આંતરરાષ્ટ્રીય ષડયંત્રની વાત છે જેમાં cyber fraud, human trafficking, kidnapping અને મ્યુલ એકાઉન્ટ્સનું એક એવું ભયાનક જાળ ગૂંથાયેલું છે જેની આપણે કલ્પના પણ ના કરી શકીએ.
બરાબર. આજે આપણે એ જ જાળને ઉકેલવાની કોશિશ કરીશું. પ્રણય ભાવસારની સ્ટોરી તો એક શરૂઆત છે, પણ એના દ્વારા આપણે એ સમજવું છે કે આ ડિજિટલ ડાકુઓ કેવી રીતે કામ કરે છે, એમનું નેટવર્ક કેટલું ઊંડું છે.
અને કેવી રીતે એક સામાન્ય માણસની મજબૂરી એમને આ ગુનાખોરીના વિશાળ સમુદ્રમાં એક નાનકડી હોડી બનાવી દે છે.
તો ચલો, શરૂઆતથી શરૂ કરીએ. પહેલો સવાલ તો એ જ થાય કે આટલા બધા બેંક ખાતાઓ વચ્ચે પોલીસ સીધી પ્રણય ભાવસાર સુધી પહોંચી કેવી રીતે? મતલબ, કોઈએ ફરિયાદ કરી હતી?
ના, અને આ જ આજના જમાનાની સાયબર પોલીસિંગની ખાસિયત છે. હવે ટીમો માત્ર ફરિયાદની રાહ નથી જોતી. એ લોકો પ્રોએક્ટિવલી કામ કરે છે. આ કેસમાં અમદાવાદ સાયબર ક્રાઇમની ટીમ ભારત સરકારના સમન્વય પોર્ટલ પર નજર રાખી રહી હતી.
સમન્વય પોર્ટલ. આ નામ થોડું ટેકનિકલ લાગે છે. સામાન્ય શ્રોતાઓ માટે સમજાવશો કે આ પોર્ટલ બરાબર છે શું અને તે કામ કેવી રીતે કરે છે?
ચોક્કસ. જો, સમન્વય એક National Cyber Crime Reporting Portal સાથે જોડાયેલું એક એનાલિટિકલ ટૂલ છે એમ સમજો. જ્યારે પણ દેશના કોઈ પણ ખૂણેથી કોઈ વ્યક્તિ ફ્રોડની ફરિયાદ નોંધાવે, ત્યારે એ પૈસા જે એકાઉન્ટમાં ગયા હોય એની વિગતો આ પોર્ટલમાં અપડેટ થાય છે. અને પછી આ પોર્ટલનું અલ્ગોરિધમ પેટર્ન શોધે છે, જેમ કે કયા ખાતામાં અચાનક દેશના અલગ અલગ ભાગોમાંથી ટ્રાન્ઝેક્શન થઈ રહ્યા છે, કયું ખાતું થોડા દિવસો માટે જ એક્ટિવ રહે છે અને પછી બંધ થઈ જાય છે.
ઓકે, એટલે આ તો એક પ્રકારનું ફાઇનાન્શિયલ ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમ જેવું થયું, જે શંકાસ્પદ ગાડીઓને તરત જ પકડી પાડે છે.
બિલકુલ, પરફેક્ટ એનાલોજી છે. અને આ જ સિસ્ટમમાં પ્રણય ભાવસારનું આઈસીઆઈસીઆઈ બેંકનું કરંટ એકાઉન્ટ ફ્લેગ થયું.
અને એમાં શું દેખાયું?
ડેટામાં દેખાયું કે આ ખાતામાં કુલ મળીને 1.28 કરોડ રૂપિયા જમા થયા હતા. અને સૌથી મોટી શંકાસ્પદ વાત એ હતી કે આટલા મોટા ટ્રાન્ઝેક્શન થયાના થોડા જ દિવસોમાં એ ખાતું બંધ કરી દેવામાં આવ્યું હતું.
અને બસ, આ જ રેડ ફ્લેગને કારણે સાયબર ક્રાઇમની ટીમ સીધી પ્રણયભાઈના ઘરે પહોંચી. શરૂઆતમાં તો પોલીસને એમ જ લાગ્યું હશે કે પ્રણય ભાવસાર જ આખા કૌભાંડના માસ્ટરમાઇન્ડ છે.
સ્વાભાવિક છે, કાગળ પર તો એવું જ દેખાય ને. પણ જ્યારે પ્રણય ભાવસારની પૂછપરછ શરૂ થઈ ત્યારે આખી વાર્તા એક નાટકીય વળાંક લીધો.
તો શું કહ્યું પ્રણયે પોલીસ પૂછપરછમાં?
એની શું કહાણી હતી?
પ્રણયજી કહ્યું એ એક લાચાર માણસની કહાણી હતી. તેણે જણાવ્યું, સાહેબ, મારો જય અંબે ગાર્મેન્ટના નામે કપડાનો બિઝનેસ હતો. ધંધામાં ભારે નુકસાન ગયું, માથે દેવું વધી ગયું અને મારે પૈસાની સખત જરૂર હતી.
એટલે એક એવી માનસિક સ્થિતિમાં હતો જેનો ફાયદો ગુનેગારો હંમેશા ઉઠાવે છે.
બરાબર.
અને આ જ સ્થિતિમાં જાન્યુઆરી 2025માં એમની પાસે એક ઓફર આવી. એક ઓળખીતા મારફતે એમનો સંપર્ક રાહુલ, યશ યાદવ અને આરિફ નામના ત્રણ લોકો સાથે થયો.
હા, ઓઢવામાં થયેલી મીટિંગમાં એમણે પ્રણયભાઈને એક એવી ઓફર આપી જે સાંભળીને કોઈ પણ જરૂરિયાતમંદ લલચાઈ જાય.
શું હતી એ ઓફર?
એ ઓફર જ આ આખી ગુનાહિત સાંકળનો પાયો હતો. એમણે કહ્યું, તમારે કંઈ નથી કરવાનું, બસ તમારું કરંટ અકાઉન્ટ અમને વાપરવા આપો. અમે દુબઈથી એમાં લીગલ ફંડ જમા કરાવીશું.
Legal fund?
હા, લીગલ ફંડ એવો શબ્દ વાપર્યો હતો. પછી કહ્યું, પૈસા આવે એટલે ચેકથી ઉપાડીને અમને રોકડા આપી દેવાના. આ કામના બદલામાં તમને દરેક ટ્રાન્ઝેક્શન પર કમિશન મળશે.
એક મિનિટ, અહીંયા મને રોકજો. આ મ્યુલ એકાઉન્ટ અથવા મની મ્યુલનો કન્સેપ્ટ જે લોકો નથી જાણતા એમના માટે સમજાવશો. આ ગુનેગારો માટે આટલું મહત્વનું કેમ છે?
જો, મની મ્યુલ એટલે એવી વ્યક્તિ જે જાણી જોઈને કે અજાણતા પોતાના બેંક ખાતાનો ઉપયોગ ગેરકાયદેસર પૈસાની હેરાફેરી માટે કરવા દે. આ ગુનેગારો માટે અત્યંત જરૂરી છે, કારણ કે તે મની લોન્ડરિંગનું પહેલું અને સૌથી મહત્વનું પગથિયું છે. એ લોકો ક્યારેય પોતાના અસલી ખાતામાં પૈસા નથી લેતા.
સાચી વાત છે.
એ લોકો પ્રણય જેવા સેંકડો લોકોના ખાતાનો ઉપયોગ કરે છે. આનાથી પૈસાનો ટ્રેક તૂટી જાય છે. પોલીસ જ્યારે તપાસ શરૂ કરે ત્યારે પ્રણય ભાવસાર પર આવીને અટકી જાય છે, જ્યારે અસલી ગુનેગાર તો ઘણા દૂર બેઠો હોય છે.
એટલે કે પ્રણય ભાવસાર જેવા લોકો આ ડિજિટલ ડાકુઓની સેનામાં પ્યાદા જેવું કામ કરે છે.
બરાબર. અને પૈસાની તંગીથી પીડાતા પ્રણયભાઈ માટે તો આ સામેથી આવેલી લક્ષ્મી જેવું હતું. એમણે તરત જ હા પાડી દીધી અને પોતાના બેંક ખાતાની બધી વિગતો, ચેકબુક, એટીએમ કાર્ડ, બધું જ એ અજાણ્યા લોકોને સોંપી દીધું.
પણ કહાણી અહીં પૂરી નથી થતી. વાત આનાથી પણ ગંભીર બનવાની હતી, ખરું ને?
હા. એકાઉન્ટની વિગતો મળ્યા પછી એ ગેંગે પ્રણયભાઈને કહ્યું, તમારે આ કામ માટે અમારી સાથે નેપાળ આવવું પડશે.
નેપાળ?
હા, અને કહ્યું, આવવા જવાનો, રહેવા જમવાનો બધો ખર્ચો અમારો.
પ્રણયભાઈને તો આ ડબલ ફાયદાનો સોદો લાગ્યો. પૈસા પણ અને ફ્રીમાં નેપાળની ટૂર પણ.
પણ આ સાંભળવામાં જેટલું આકર્ષક લાગે છે, વાસ્તવમાં એટલું જ ખતરનાક હશે.
બહુ જ. આ એક બહુ જ જાણીતી ગુનાહિત કાર્યપદ્ધતિ છે. આને આઇસોલેશન ટેક્ટિક કહેવાય છે.
આઇસોલેશન ટેક્ટિક એ શું છે?
ગુનાહિત સંગઠનો ફક્ત ભૌગોલિક રીતે જ નહીં, પણ માનસિક રીતે પણ પીડિતને એના સપોર્ટ સિસ્ટમથી દૂર કરી દે છે.
મતલબ?
તમે જ્યારે તમારા શહેરમાં, તમારા દેશમાં હો છો, ત્યારે તમારી પાસે એક સપોર્ટ સિસ્ટમ હોય છે. પરિવાર, મિત્રો, સ્થાનિક પોલીસ.
પણ એકવાર વ્યક્તિને અજાણ્યા દેશમાં લઈ જવામાં આવે, જ્યાં એ ભાષા, કાયદો અને લોકોથી અજાણ હોય,
ત્યારે એની સોદાબાજી કરવાની શક્તિ શૂન્ય થઈ જાય છે.
બરાબર.
એ સંપૂર્ણપણે ગેંગના નિયંત્રણમાં આવી જાય છે.
વાહ! એટલે કે આ ફ્રી ટૂર વાસ્તવમાં એક મનોવૈજ્ઞાનિક જાળ હતી અને પ્રણયભાઈ એમાં ફસાઈ ગયા?
હા, 15 જાન્યુઆરી 2025ના રોજ તેઓ યશ સાથે ફ્લાઇટમાં દિલ્હી થઈને કાઠમંડુ પહોંચ્યા અને મુસાફરી દરમિયાન જ પ્રણયને થોડો અંદાજ આવવા લાગ્યો હતો કે કંઈક ગડબડ છે.
કેવી રીતે?
યશ સતત ફોન પર બીજા લોકો સાથે આવા જ બેંક ખાતાઓ અને પૈસાની લેવડ-દેવડ વિશે વાતો કરતો હતો.
અને પછી કાઠમંડુ એરપોર્ટ પર જે થયું એનાથી તો આખી બાજી જ પલટાઈ ગઈ હશે.
બિલકુલ. એરપોર્ટ પર મનન ગોસ્વામી અને ગૌતમ નામના બે ગુજરાતી યુવકો તેમને લેવા આવ્યા. એ લોકો પ્રણય અને યશને એક હોટેલમાં લઈ ગયા અને ત્યાં પહોંચતા જ એમનો અસલી રંગ દેખાયો.
શું કર્યું એમણે?
એમણે સ્પષ્ટ કહ્યું, જ્યાં સુધી ખાતામાં પૈસાનું કામ પૂરું ન થાય ત્યાં સુધી તમારે આ જ રૂમમાં રહેવાનું છે, બહાર ક્યાંય જવાનું નથી.
એટલે કે જે ફ્રી ટૂર હતી એ હવે કેદમાં ફેરવાઈ ગઈ?
એટલું જ નહીં, એમણે પ્રણયભાઈની ચેકબુક, એટીએમ કાર્ડ અને સૌથી અગત્યની વસ્તુ, એમનો મોબાઈલ ફોન પણ લઈ લીધો.
ફોન પણ?
હા, કારણ કે એ ફોનમાં નેટ બેન્કિંગ અને બેંક સાથે રજિસ્ટર્ડ સિમ કાર્ડ હતું અને આ ગુનાહિત પ્રક્રિયાનો નિર્ણાયક તબક્કો છે.
કેમ? ફોન લઈ લેવો એ આટલું મોટું પગલું કેમ છે?
કારણ કે આજના સમયમાં તમારો ફોન અને સિમ કાર્ડ તમારી ડિજિટલ ઓળખ છે. બેંકના ઓટીપી, ટ્રાન્ઝેક્શન એલર્ટ બધું એના પર જ આવે છે. એકવાર ગેંગના હાથમાં રજિસ્ટર્ડ સિમ કાર્ડ આવી ગયું એટલે એમણે પ્રણયના ખાતા પર સંપૂર્ણ કબજો મેળવી લીધો. હવે પૈસા ટ્રાન્સફર કરવા માટે એમને પ્રણયની કોઈ જ જરૂર નહોતી.
એટલે પ્રણય હવે એમના માટે બિનજરૂરી બની ગયો હતો.
બરાબર. અને રૂમની બહાર એક માણસને પહેરો ભરવા પણ મૂકી દેવાયો.
અરે બાપરે! અને પછી શું થયું?
2 દિવસ પછી એ જ રૂમમાં એક ચાઇનીઝ વ્યક્તિની એન્ટ્રી થઈ. એ મનન, ગૌતમ અને યશ સાથે કરોડોના વ્યવહારની વાતો કરતો હતો. હવે પ્રણયભાઈના મગજમાં ટ્યુબલાઇટ થઈ કે આ કોઈ નાની મોટી ટોળકી નથી, તેઓ કોઈ ભયંકર ઇન્ટરનેશનલ ગેંગમાં ફસાઈ ગયા છે. બરાબર. ડરી ગયેલા પ્રણયભાઈએ હિંમત કરીને યશને કહ્યું, મારે આ કામ નથી કરવું, મને મારા ડોક્યુમેન્ટ્સ અને ફોન પાછા આપી દો.
તો શું જવાબ મળ્યો?
સામેથી ધમકીભર્યો જવાબ મળ્યો, તને અહીં નેપાળ લાવવાનો 50,000નો ખર્ચ થયો છે, એ પૈસા પાછા આપી દે અને ચાલતો થા.
પણ એની પાસે તો પૈસા જ નહોતા ને?
ગેંગને એ જ ખબર હતી. આ તો એમને ત્યાં જ રોકી રાખવાની એક રીત હતી.
પછી એ છૂટ્યો કેવી રીતે?
5 દિવસની કેદ પછી 22 જાન્યુઆરીએ અચાનક એને કહેવામાં આવ્યું, તારા ખાતામાં રૂપિયા આવી ગયા છે, અમારું કામ પતી ગયું, હવે તું જઈ શકે છે.
અને પ્રણયભાઈએ એક ક્ષણનો પણ વિચાર ન કર્યો ને ત્યાંથી ભાગ્યા હશે?
તરત જ બસો બદલીને જેમ તેમ કરીને દિલ્હી અને ત્યાંથી ટ્રેનમાં અમદાવાદ પોતાના ઘરે પહોંચ્યા.
અમદાવાદ પહોંચીને પહેલું કામ એમણે બેંક સ્ટેટમેન્ટ કઢાવવાનું કર્યું હશે?
હા, અને જે એમણે જોયું એનાથી એમના પગ નીચેથી જમીન સરકી ગઈ.
શું હતું એ સ્ટેટમેન્ટમાં?
85 લાખ રૂપિયા એમના ખાતામાં જમા થયા હતા અને તરત જ ઉપાડી પણ લેવાયા હતા. એ સમજી ગયા કે આ બધા ફ્રોડના જ પૈસા છે અને એમણે તરત જ બેંકમાં જઈને એક ખાતું બંધ કરાવી દીધું.
મને એક વાત નથી સમજાતી. એણે ખાતું બંધ કરાવ્યું, એ સારો નિર્ણય હતો કે ખરાબ? કારણ કે પોલીસને તો એના પરથી જ શંકા ગઈ.
આ જ તો વિરોધાભાસી પરિસ્થિતિ છે. પ્રણયના દૃષ્ટિકોણથી એણે ખાતું બંધ કરાવ્યું જેથી એનો વધુ દુરુપયોગ ન થાય.
બરાબર છે.
પણ પોલીસના દૃષ્ટિકોણથી કોઈ વ્યક્તિના ખાતામાં લાખો રૂપિયા આવે અને એ તરત જ ખાતું બંધ કરાવી દે તો એ બહુ જ શંકાસ્પદ પગલું છે. આ જ દર્શાવે છે કે આવા કેસમાં પીડિત કેવી રીતે આરોપી જેવો દેખાવા લાગે છે.
પણ જ્યારે પ્રણયે પોલીસને આખી હકીકત જણાવી, નેપાળની કેદની વાત કરી અને આરોપીઓના નામ અને નંબર આપ્યા, ત્યારે આખું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું હશે.
એકદમ. સાયબર ક્રાઇમને સમજાયું કે પ્રણય આરોપી નહીં પણ પોતે પણ એક પીડિત છે. અને પછી પોલીસે ચાર ટીમો બનાવીને અમદાવાદ અને સુરતમાંથી કુલ છ આરોપીઓને પકડી પાડ્યા.
અને અહીંથી આ કેસનો સૌથી ભયાનક અને ચોંકાવનારો ખુલાસો થયો, ખરું ને?
હા, જ્યારે આ પકડાયેલા લોકોની પૂછપરછ થઈ ત્યારે ખબર પડી કે પ્રણય ભાવસાર તો આ આઈસબર્ગની માત્ર ટોચ હતા. અસલી ગુનાનું કેન્દ્ર તો ક્યાંક બીજે જ હતું.
ક્યાં?
કંબોડિયામાં.
કંબોડિયા?
હા, આ ગેંગ ભારતના બેરોજગાર યુવાનોને ડેટા એન્ટ્રી જેવી નોકરીઓની લાલચ આપીને કંબોડિયા લઈ જતી. ત્યાં પહોંચ્યા પછી એમના પાસપોર્ટ જપ્ત કરી લેવામાં આવતા, એમને ગોંધી રાખવામાં આવતા અને એમની પાસે બળજબરીથી બીજા ભારતીયો સાથે સાયબર ફ્રોડ કરાવવામાં આવતા હતા.
એક મિનિટ, આ બહુ ગંભીર વાત છે. એટલે કે જે લોકો ફ્રોડ કરી રહ્યા હતા એ પોતે પણ પીડિત હતા? આ તો એક ભયાનક ચક્રવ્યૂહ જેવું છે.
બરાબર. પીડિતો દ્વારા જ પીડિતો બનાવવાની ફેક્ટરી. અને એમની પાસે જે ફ્રોડ કરાવવામાં આવતા હતા એ પણ બહુ જ અત્યાધુનિક હતા, જેવા કે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ, ડિજિટલ અરેસ્ટ અને ટેલિગ્રામ ટાસ્ક ફ્રોડ.
આમાંથી ડિજિટલ અરેસ્ટ ફ્રોડ બરાબર શું છે? નામ તો બહુ ડરામણું લાગે છે. એ કેવી રીતે કામ કરે છે?
ડિજિટલ અરેસ્ટ એક મનોવૈજ્ઞાનિક રમત છે. આમાં સ્કેમર તમને ફોન કરીને સીબીઆઈ, ઈડી કે પોલીસ ઓફિસર હોવાનો ઢોળ કરે છે. એ તમને કહેશે કે તમારા નામે કોઈ ગેરકાયદેસર પાર્સલ પકડાયું છે અથવા તમારા આધાર કાર્ડનો ઉપયોગ મની લોન્ડરિંગમાં થયો છે. એ તમને એટલા ડરાવી દેશે, નકલી એફઆઈઆર અને ધરપકડ વોરંટ પણ મોકલશે.
ઓ my God!
પછી કહેશે કે તમે ડિજિટલ અરેસ્ટમાં છો, એટલે કે તમારે સ્કાઇપ કે વિડીયો કોલ પર સતત કેમેરા સામે બેસી રહેવાનું છે અને કોઈને ફોન નથી કરવાનો.
અને આટલું ડરાવીને પછી તેઓ શું કરે છે?
પછી એ કહે છે કે તમારા બધા બેંક ખાતાઓની તપાસ કરવી પડશે, એટલે બધા પૈસા એક સરકારી સુરક્ષિત ખાતામાં ટ્રાન્સફર કરી દો.
તપાસ પછી પૈસા પાછા મળી જશે.
અને ડરી ગયેલો માણસ પોતાની બધી બચત એ ખાતામાં ટ્રાન્સફર કરી દે છે. અને એ ખાતું કોનું હોય છે? પ્રણય ભાવસાર જેવા કોઈ મની મ્યુલનું.
બાપરે, આ તો આખી ફિલ્મી સ્ક્રિપ્ટ જેવું છે. અને ટેલિગ્રામ ટાસ્ક ફ્રોડનું શું? એ પણ બહુ સાંભળવા મળે છે.
એ એક અલગ પ્રકારની લાલચ છે. તમને ટેલિગ્રામ પર મેસેજ આવે કે ઘરે બેઠા યુટ્યુબ વિડીયો લાઇક કરવાના કે ગૂગલ રિવ્યૂ લખવાના, રોજના 5,000 રૂપિયા મળશે. શરૂઆતમાં તેઓ તમને નાના નાના ટાસ્ક આપીને 200-500 રૂપિયા ચૂકવશે પણ ખરા, તમારો વિશ્વાસ જીતવા. પછી કહેશે કે મોટા ટાસ્ક માટે તમારે પહેલાં થોડું ઇન્વેસ્ટમેન્ટ કરવું પડશે.
અને લાલચમાં લોકો ફસાય.
હા, તમે 5,000 ભરો, તમને 7,000 પાછા મળશે. તમે લાલચમાં આવીને 50,000 ભરો અને પછી એ લોકો ગાયબ.
<laughs> તો હવે આખી સાંકળ સમજાઈ રહી છે. કંબોડિયામાં બંધક બનાવેલા ભારતીય યુવાનો પાસે ભારતમાં રહેતા લોકો સાથે આવા ફ્રોડ કરાવવામાં આવે છે.
એ ફ્રોડના પૈસા નેપાળ અને દુબઈમાં બેઠેલી ગેંગના ઇશારે પ્રણય ભાવસાર જેવા મની મ્યુલ્સના ખાતામાં જમા થાય છે અને પછી હવાલા દ્વારા એ પૈસા મુખ્ય ગુનેગારો સુધી પહોંચી જાય છે. આ તો ખરેખર એક વૈશ્વિક નેટવર્ક છે.
અને આ જ આ કેસનો સૌથી મોટો ખુલાસો હતો. અમદાવાદના એક વેપારીની પૈસાની જરૂરિયાતથી શરૂ થયેલી વાત કંબોડિયામાં ચાલતા હ્યુમન ટ્રાફિકિંગ અને સાયબર ફ્રોડના એક આંતરરાષ્ટ્રીય રેકેટ સુધી પહોંચી.
આ કિસ્સો ખરેખર આંખ ઉઘાડનારો છે. તે બતાવે છે કે કેવી રીતે એક નાની ભૂલ કે થોડી લાલચ વ્યક્તિને એક એવા ગુનાહિત ચક્રવ્યૂહમાં ફસાવી શકે છે જેની તેને કલ્પના પણ ન કરી હોય.
સાચી વાત છે. પ્રણય ભાવસારે તો માત્ર પૈસા કમાવાનો શોર્ટકટ શોધ્યો હતો, પણ તે અજાણતા જ એક આંતરરાષ્ટ્રીય ગુનાનો ભાગ બની ગયા.
અને આ આખી ઘટના આપણને ગંભીર પ્રશ્નો પર લાવીને મૂકી દે છે. આપણે પ્રણય ભાવસારની વાત કરી, જે એક મની મ્યુલ હતા અને પોતે પણ પીડિત બન્યા. પણ આપણે એ લોકો વિશે શું વિચારીએ છીએ જેમના એ 48 લાખ રૂપિયા હતા, જે વ્યક્તિએ ડિજિટલ અરેસ્ટના ડરથી પોતાની જીવનભરની કમાણી ગુમાવી દીધી, તેનું શું?
અને કંબોડિયામાં ફસાયેલા એ યુવાનોનું શું, જેમને નોકરીના નામે લઈ જઈને બળજબરીથી ગુનેગાર બનાવવામાં આવ્યા? આ એક એવી સાંકળ છે જેમાં કદાચ દરેક કડી પર એક પીડિત જ છે. આ ડિજિટલ ગુનાખોરીની દુનિયામાં કોણ શિકારી છે અને કોણ શિકાર એ નક્કી કરવું વધુને વધુ મુશ્કેલ બનતું જાય છે.